અંકલેશ્વરના આલુંજ ગામ ખાતે ગૌવંશનું કતલ કરનાર 3 પૈકી એક આરોપીને પાનોલી પોલીસે ઝડપી પાડ્યો હતો. ગત 9 માર્ચના રોજ પાનોલી પોલીસ આલુંજ ગામ ખાતે દરોડા પડ્યા હતા. સ્થળ પરથી કતલ કરેલા ગૌવંશ માંસનો જથ્થો, કતલ કરવાના સાધનો અને ક્રૂરતાપૂર્વક કતલ કરવા માટે બાંધી રાખેલા બળદ મળી આવ્યા હતા. પોલીસે તમામ જથ્થો સીઝ કરી તેને નમૂના પશુ ચિકિત્સક તેમજ એફએસએલમાં મોકલી આપ્યા હતા. જ્યારે 15,000 રૂપિયાની કિંમતના બળદને છોડાવી ગૌશાળામાં મોકલી આવ્યું હતું. તો પોલીસે 360 કિલો ગૌમાંસ કિંમત રૂપિયા 36,000 અને કતલ કરવાના છરા અને કુહાડીની મળી કુલ કિંમત રૂપિયા 51,800 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જ્યારે પોલીસે જોઈએ ફરાર થયેલા આલુંજના અબ્દુલ સુલેમાન જોગિયાત, આસિબ અબ્દુલ જોગિયાત અને કાલિદાસ વસાવા વોન્ટેડ જાહેર કર્યા હતા. જે ગુનામાં પોલીસે ફરાર કાલિદાસ વસાવાને ઝડપી પાડ્યો હતો અને પોલીસ મથકે લઈ આવી વધુ પૂછપરછ શરૂ કરી હતી. તો અન્ય ફરાર આરોપી અબ્દુલ સુલેમાન જોગિયાત, આસિબ અબ્દુલ જોગિયાતને ઝડપી પાડવાની કવાયત શરૂ કરી હતી.